પોલીસવાળા જ ફેરવે છે ભાજપના પૈસા. આમ આદમી પાર્ટીના નેતા જગમલવાળાના આ નિવેદનથી છેડાયો છે વિવાદ. જગમલવાળા પહોંચ્યા હતા Junagadhના કાલસારી ગામમાં. અહીં તેમણે દાવો કર્યો કે પોલીસવાળા તેમની ગાડીમાં ભાજપના પૈસાની કરે છે હેરાફેરી. આમ તો 1 લાખ રૂપિયા ફેરવવા હોય તો પણ હેરાન થવું પડે છે. જગમલવાળાના આ દાવાને લઈ ભાજપે કર્યો વળતો પ્રહાર. Junagadhના ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાએ તાક્યું નિશાન કે ઇન્ડિયા ગઠબંધન હાર ભાળી ગઈ છે એટલે જ આવી વાતો કરે છે.
એની ગાડીઓ અત્યારે લોકસભામાં આ પોલીસ વાળા પાછળ બેઠા ને આ પોલીસ વાળા એની ગાડીઓમાં પૈસાના થપ્પા ભરીને અત્યારે ફેરવે. એની પોલીસ વાળા અત્યારે ભાજપના પૈસા પોલીસ ફેરવે અને અમારે ક્યાંક લાખ રૂપિયા લઈ જવા હોય તો હેરાન થઈ જાય છે.
પોલીસવાળા ભાજપના રૂપિયા લઈને ફરે એમ. તમે કંઈક તો ઓલી રાખો. આવી વાત કરીને તમે કેને કહેવા માગો છો? અને એ પણ પબ્લિકની વચમાં એમ. ખોટું બોલવાની પણ એક લિમિટ હોય ને. પણ હવે હાર ભાળી ગયા છે અને એ પણ બહુ મોટે પાયે હારવાના છે અને આખા દેશમાં આ જ પોઝિશન થવાની. એટલે હવે આ રીતે વાત આવી ગઈ.